આજનો દિવસ કેવો રહેશે? તમારા જીવનમાં કઈ નવી તકો અને પડકારો આવશે? જાણો તમામ બાર રાશિઓની ચોક્કસ કુંડળી. મહેરબાની કરીને નોંધ કરો, આ માહિતી ઇન્ટરનેટ પર આધારિત છે અને અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. ડિસ્ક્લેમર, આ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ સ્ત્રોતો પર આધારિત છે. અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. મેષ, આજનો દિવસ તમારા માટે નવી ઊર્જા અને આત્મવિશ્વાસ લઈને આવશે. કાર્યસ્થળમાં તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને વધુ પાણી પીઓ. વૃષભ, નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખો. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ છે. સંબંધોમાં પારદર્શિતા જાળવો. મિથુન, રચનાત્મક કાર્યમાં આજનો દિવસ વ્યસ્ત રહેશે. નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો, જે ખુશીઓ લાવશે. કર્ક, પરિવારમાં કોઈ મુદ્દા પર ચર્ચા થઈ શકે છે, પરંતુ ઉકેલ મળી જશે. રોકાણ માટે સમય સાનુકૂળ છે. કરિયરમાં પ્રગતિના સંકેતો છે. આત્મવિશ્વાસ જાળવી રાખો. સિંહ, આજનો દિવસ રોમાંચક રહેશે. પ્રવાસની શક્યતાઓ છે. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. કાર્યસ્થળ પર તમને નવી જવાબદારીઓ મળી શકે છે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. કન્યા, તમારે કામ પર વધુ મહેનત કરવી પડશે, પરંતુ તમને સફળતા ચોક્કસ મળશે. નજીકના વ્યક્તિ સાથે વિવાદ થઈ શકે છે, તેથી શાંત રહો. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. ધ્યાન અને યોગની મદદ લો. તુલા, આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. સંબંધોમાં મધુરતા રહેશે. વેપારમાં લાભ થશે. નવા સંપર્કો ભવિષ્યમાં ફાયદાકારક બની શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ છે. વૃશ્ચિક, તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. ઘરમાં કોઈ કાર્યની તૈયારીઓ થઈ શકે છે. ધનુ, આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે અને દરેક પડકારનો સામનો કરશે. નોકરી કરતા લોકોને પ્રમોશનના સંકેત મળી શકે છે.
પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. મકર, તમારો દિવસ વ્યસ્ત રહેશે, પરંતુ કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં લાભ થશે. માનસિક શાંતિ માટે ધ્યાન અને પ્રાણાયામ કરો. પરિવાર સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. કુંભ, સામાજિક અને વ્યાવસાયિક જીવન માટે આજનો દિવસ લાભદાયી છે. નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો. સંબંધોમાં સુમેળ રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને બહારનું ખાવાનું ટાળો. મીન, આજનો દિવસ તમારા માટે અદ્ભુત તકો લઈને આવશે. કાર્યસ્થળ પર તમારી રચનાત્મકતાની પ્રશંસા થશે. પ્રેમ જીવનમાં સુખદ પરિવર્તન આવશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. તમારો આજનો દિવસ કેવો રહેશે તે તમારા કાર્યો અને વલણ પર નિર્ભર કરે છે. અમારો ઉદ્દેશ્ય તમને દિવસની ઉર્જાનો ઉપયોગ કરવામાં મદદ કરવાનો છે. જો તમને આ જન્માક્ષર ગમ્યું હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો ટેકો અમને નવી સામગ્રી બનાવવા માટે પ્રેરણા આપે છે. આભાર.